BHANU DADA ના રામ રામ. સંબંધ મિત્રો, સંબંધનું એવું છે, પ્રેમ અને મિત્ર જેવું. એમાં સાચો પ્રેમ કે સાચો સંબંધ અને ખોટો પ્રેમ કે ખોટો સંબંધ એવું ના હોય. સંબંધ કાં હોય ને કાં ના હોય. હા, સારો સંબંધ, નરસો સંબંધ, ઓછો સંબંધ, ઝાઝો સંબંધ એવું હોય. સંબંધના આમ તો ઘણાય પ્રકાર છે. કામનો સંબંધ, ગામનો સંબંધ, નામનો સંબંધ, ગરજનો સંબંધ, એ બધા ઉપરછલ્લા સંબંધ અથવા તો સ્વાર્થના સંબંધ. સાચો સંબંધ મા અને સંતાનો વચ્ચે હોય છે, બાપ અને સંતાનો વચ્ચે હોય છે, ભાઈ અને બેન વચ્ચે હોય છે, એને સંબંધ કહેવાય. અને સંબંધ છે ને, એ સંબંધ એવી વસ્તુ છે, એકદમ બટકણી વસ્તુ, જાંબુડાના ઝાડની ડાળી જેવી, જરા કંઈ વજન આવે તો તૂટી જાય. સંબંધ તૂટવાનું મુખ્ય ઘણા કારણો છે, પણ મુખ્ય કારણ શંકા. તમારા સંબંધમાં શંકા કરે એટલે એ સંબંધ ઝાઝો ટકે નહીં, ટકે તો ઉપર છલો રહે. અને ઘણીવાર એવું થાય છે કે આપણા બે જણાના સંબંધો ઘણાને ખટકતા હોય. આપણે બે જો એક થઈને રહેતા હોય તો ત્રીજાને એનો ભય લાગે અને એ કાવતરું કરી અને આપણા મનમાં સાચી ખોટી શંકાઓ નાખી દે. આપણો સંબંધ હોય, શંકા જાય નહીં, પણ દસ જણા કહે એકને એક વાત એટલે એ સાચી બની જાય, ખોટી હોય તો. એટલે વહેમ જો કરી જાય સંબંધમાં તો એ સંબંધ તૂટતા વાર નથી લાગતી. પતિ પત્નીના સંબંધમાં તો ખાસ, પતિ પત્નીના સંબંધમાં તો એવું છે કે જરા કંઈ એકબીજા ઉપર શંકા ગઈ કે આ મને વફાદાર નથી, કે ઓલીને શંકા ગઈ કે આ મને વફાદાર નથી, તો એ સંબંધ એક ધારો ન તૂટે, પણ ધીમે ધીમે ઝઘડામાં પલટાય અને ઝઘડો અંતે છૂટાછેડામાં પલટાય, કાં આપઘાતમાં પલટાય, કાં ખૂનમાં પલટાય. સંબંધ તૂટવાના કારણો લેતી દેતી છે. પૈસાના સંબંધ હોય, લેવા દેવાના, ઘણીવાર આપણી પાસે કોઈ લઈ ગયો ને સામેનો માણસ મજબૂર થઈ જાય, આપી ના શકે, એની ઈચ્છા આપવાની હોય છતાંય આપી ના શકે તોય સંબંધ બગડે. એટલે કહેતા હોય ને કે પૈસા ઉછીના ન દેવાય, એક તો પૈસાય જાય અને સંબંધ થઈ જાય.
એટલે સંબંધ બંધાવાના ઘણા કારણો છે અને સંબંધ તૂટવાના ઘણા કારણો છે. મુખ્ય તૂટવાનું મુખ્ય કારણ વહેમ, શંકા છે. એટલે મિત્રો, સંબંધ ટકાવવો હોય તો શંકાથી દૂર રહેજો. કોઈ આપણને ભોળવી ન જાય અને સંબંધ તોડી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું અને સંબંધ આજીવન સંબંધ નમે એવા એવા પ્રયત્નો કરવા, કારણ કે સંબંધ વિના તો જીવી શકાતું નથી. રામે રામ.